આમ એક ખુશીની વાત પણ એ છે કે જે અને એને કોઈ બી એના સમય સારો આવ્યો ખરાબ આવ્યો જીવનમાં પણ આજે આ જે આ સ્માઈલ છે નહીં સ્માઈલ કોઈ દિવસ એણે છોડી નથી હંમેશા એણે કોઈ બધાનું કાંઈ પણ હોય કોઈ પણ કલાકારની કેન્જલ દવે આવે તો એના માટે એ છે અને કોઈ નવો કલાકાર ગામમાંથી આવે તો એના માટે એ જ છે બધાને સરખી રીતે રાખીને હંમેશા એને કામ કર્યું ખાલી દુઃખ એક જ વાતનું છે કે હું બહુ લગભગ છેલ્લા છ મહિનાથી હું એને મળી ના શક અને હમણાં જ એનો જન્મદિવસ હતો ત્યારે જ વાત કરવાનું થયું આકાશભાઈનું એટલે બહુ વાતો કરી અને એણે કીધું કે આવતા નથી તમે તો યાર અને એનો જે શબ્દ છે એવું થાય છે એટલે બસ બીજું તો કાંઈ નહીં કહું કે એનું સંગીત ઘણા બધા લોકોના કલાકારોના જીવન એણે બનાવ્યા છે અને કિંજલ દવે તો કદાચ છે તો એ નેવું ટકા કે સિત્તેર ટકા મયુરના લીધે છે હું કહીશ કે મારું કરિયર હું જ્યાં સુધી ગાઈશ ત્યાં સુધી એટલે એનો હંમેશા એક કહેવાય ને કે કોઈ પણ જેમ વ્યક્તિઓનો હિસ્સો હોય તમારા જીવનમાં આગળ વધવા માટે એમ હંમેશા રહેશે અને બસ હું એટલું જ કહીશ કે આનંદભાઈ એ પણ રામલક્ષ્મણની જે આ જોડી હતી ખરેખર તમ કોઈને કહેવાય ને કે જવા વાળો જતો રહ્યો પણ પાછળના જે ભાઈબંધો છે એના ભાઈઓ છે એમને જોઈને વધારે દુઃખ થતું હોય ત્યારે હું આ પરિવારને હંમેશા કહીશ બધા કલાકારોથી કહું છું સોરી કદાચ મારી સ્પીચ થોડી લાંબી થઈ ગયો હતો પણ બધા કલાકારો વતી હું આ પરિવારને એક જ વસ્તુ કહું છું કે જ્યારે જ્યારે અમારી સેવાની જરૂર પડશે અમે હંમેશા ઊભા છીએ આજે નહીં આજથી પચાસ વર્ષ પછી પણ આ પરિવાર આનંદે અમારો ભાઈ છે મયુરે અમારો ભાઈ છે હતો અને રહેશે એટલે તમને કોઈ દિવસ એવું ના લગાડતા કે ક્યારેય પણ અમે તમારી સેવા માટે હંમેશા હાજર રહીશું અને બસ જે પણ લોકોએ આજે શ્રદ્ધાંજલિ આપવા પાછળ રાકેશભાઈ છે મનુભાઈ છે અને બીજા બધા જ ઇન્ડસ્ટ્રીના મારા દીપુભાઈને બધા લોકોએ આજે આ બધું કરવામાં બહુ મહેનત કરી છે બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમારી મહેનતના લીધે આજે સૌ મળી શક્યા અને એને સાચી રીતે શ્રદ્ધાંજલિ આપી શકીએ થેન્ક યુ